તો શિક્ષકોની ભરતીને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. શિક્ષકોની ભરતી મુદ્દે મોટા સમાચાર. ખાલી જગ્યા પર નિવૃત્ત શિક્ષકોની ભરતી કરાશે. ધોરણ 1થી 12માં શિક્ષકોની ઘટ નિવારવા વચગાળાની વ્યવસ્થા કરવામાં આવી છે. 62 વર્ષથી વધુ ન હોય તેવા નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવામાં આવશે. તો શિક્ષકોની ભરતી મુદ્દે મોટા સમાચાર છે. રાજ્યનો શિક્ષણ વિભાગ હવે નિવૃત્ત શિક્ષકોના શરણે પહોંચ્યો છે. જ્ઞાન સહાયક બાદ પણ જગ્યા ખાલી રહેતા નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવામાં આવશે. નિવૃત્ત શિક્ષકોની શરણે શિક્ષણ વિભાગ પહોંચ્યો છે. 62 વર્ષથી વધુ ન હોય તેવા નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવામાં આવશે. એટલે કે જે ખાલી જગ્યા પડેલી છે શિક્ષકોની, એની ઉપર વચગાળાનું સોલ્યુશન લાવવામાં આવ્યું છે. 62 વર્ષથી વધુ ઉંમર ન હોય એવા નિવૃત્ત શિક્ષકોને ફરી એકવાર કાર્યરત કરવામાં આવશે.